All India time. નમસ્કાર દર્શક મિત્રો, વડોદરાથી હાલોલ જતા મુખ્ય ધોરીમાર્ગ પર આવેલ જરોદની વેવેટ હોટલ સામે હાલોલથી વડોદરા તરફ પેસેન્જર ભરી સરકારી એસટી બસ અને બીજા સામેના રસ્તા ઉપર વડોદરાથી હાલોલ તરફ જતા મહાકાય ટેલરે અન્ય વાહનની ઓવરટેક કરતા આગળ ચાલી રહેલ કારને બચાવવા માટે અચાનક બ્રેક કરતા ટેલર રોડનું ડિવાઈડર કૂદીને વડોદરા તરફ જતી એસટી બસ સાથે ધડાકાભેર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પાંચ લોકો એસટી બસમાં ઈજાગ્રસ્ત થયા, જ્યારે અન્ય એક વૃદ્ધ થૂકવા માટે બારીમાંથી મોઢું બહાર કાઢવા જતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માત કેટલો ભયંકર હતો કે ટેલર આડું થઈ જવા પામ્યું હતું. એસટી બસમાં મુસાફરી કરતા વીસ મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં પાંચ મુસાફરોને ગંભીર ઈજાઓ થતા જરોદ રેફરલ હોસ્પિટલ માટે સારવાર અપાયા બાદ વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડાયા હતા. એક વૃદ્ધ નામે અબ્દુલ હસન અંસારી કે જેઓ થૂકવા માટે એસટી બસની બારીમાંથી મોં બહાર કાઢ્યું હતું, તે દરમિયાન મહાકાય ટેલરે વૃદ્ધનું મોં છુંદાઈ જતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઉત્તર પ્રદેશના અબ્દુલ હસન અંસારીનું પાન પંખેડું ઉડી ગયું હતું. હાલોલથી વડોદરાના બંને ટ્રેક પર ટ્રાફિક જામ થતા અન્ય વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. અકસ્માતની જાણ જરોદ પોલીસ સ્ટેશનને થતા જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ બારોટ સાહેબ તેમના ચુનંદા સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ટ્રાફિક જામને હળવો કરી ઈજાગ્રસ્તોને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. અકસ્માતની ઘટના બાદ ટેલર ચાલક ઘટના સ્થળેથી રફુચક્કર થઈ ગયો હતો. જરોદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ કિશન રોહેડા, જરોદ.